મિત્રો આપણે પાણીપુરી બને છે રી બે દાળિયા લાયા હા પાણીપુરી બનાવવા સ્પેશિયલ તો તમે જોઈ શકો છો તો પાણીપુરી પૂરી બની ગઈ છે મસાલો બની ગયો છે અને આમાં જલજીરા નાસીને પાણી બનાવ્યું છે તો આ જુઓ તમે ગ્લાસ પણ માંડી દીધો છે એક ડીશ તો અંદર જતી રહી છે ઓલરેડી પાણીપુરીની અને હવે તાસીઓ ભરવું છે તાસી અમે ત્રણ જણા ખાવારા ચાર જણા ચાર જણામાં તો આટલામાં તો ઠાકી થઈ જશે લેવી છે તો તો તમે જોઈ શકો છો મોરથી પાણીના ગલાસ ભરવાના કરી ચાલુ અને આ એક અને જોવું તો કચરો બચરો પડો હે એમને એટલે અમને વારું નહીં એટલે ખોટું બોટું લગાડતા નહીં તમે પાણીપુરી બતાવતા બતાવતા ખાઈ ગયા ભાઈ મોઢું એવડું હે આખી પાણીપુરી જતી મોઢામાં પાણી બારે ને આખરે ટાંપા પડે રામ જુઓ પાટલામાં તો પાણી ભરવાનું ચાલુ છે મસ્ત બની છે ને બીજું કઈ કેવું નથી તમે એક એક કરીને ખાશો નહીં એટલે કે અમે વિડીયો બનાવવામાં રહેશું ને તમે પાણીપુરી ખાઈ જશો બે નથી પેલા હજી પાણીપુરી બનાવો બધી બનાવી ના પછી ખાવાનું કરા ચાલુ તો પાણીપુરી પણ ભરવા મંડી છે તમે જોઈ શકો છો પુરિયું પાછી આ રોટલીની બનાવેલી પૂરી નથી જોઈ શકો છો જોઈ શકો છો એમ બતાય બતાવીને ખાવા માંડે છે આ તો પૂરીની ક્વોલિટી એમ કરી કરીને કરીને ખાવાનો ક્વોલિટી છે આ તો આપી શકો છો દસની દસ રૂપિયાની વીસ પૂરી મળે છે આ ક્યાંક સસ્તી અને સાદી નહી જલજીરાનું પાણી આવશે એમાં થોડાક ધાણા નાખલ હશે આદુ હશે બે ત્રણ લેંબુ નાખેલ છે નામ હે લીંબુ નાખીલું પૈકી તો લઈ મારા લોગિન કરી લઈ લે તો પાણીમાં મને લાગે મરચાં હે નહીં લાગતા બરાબર ભાઈ મસાલો બતાવો અમને મસાલો લાવવા બાજુ મસાલો જો ડુંગળી નાખી નહીં તમે ડુંગળી એક નંબર છે ડુંગળી નાખતા રહો બે ડુંગળી નાખી ચણા નહીં નાખે તો ચણા થઈ રહ્યા ચણા નાખો ડુંગળી નાખો સારું પાણી પૂરીની ક્વોલિટી બતાવો તો અમુક અમુક ભૂકો કરીને નાખી દીધી આ તો બતાવવા માંગે છે કે પાણીપુરીની લારીએ જમ ઓલા નાખતા હોય એમ

વિડીયોમાં આવી જાય તમે જેટલી કાદી નહીં ખાધી તો મિત્રો કમેન્ટ કરજો કે ભાઈએ ચટલી પાણીપુરી ખાધી હતી એ તમે રાખશો કમેન્ટ કરવી જરૂરી છે કે તમે પહેલાં સાની સાની જેટલી પાણીપુરી ખાઈ લીધી છે ને આમ આમને ગલુફા પોરાબોરા થાય છે જુઓ પકડી પકડી ફેસ હમ પાણીપુરીના કારીગર છે મસાલો વધારે જ ભરાય તો થોડાક થોડાક મરચા વધારે નાખવાના આપણે બગીચો તો વાંધો જી આપણે એક પાણીપુરી ના મેન શોખીન તો આયા નહીં

હેલો કઈ નહિ હતા આજ તો રજા રાખી હે ના ના રજા રાખીયે એટલે કામ હતું ના ના આજ નતા ઉતાર કાલ ના પાડી એટલે લગભગ તો હા એટલે હા વાળીએ આ હા એમ તો મળી જાય હવે એ ના ના બાચતા અત્યારે નહીં પણ એ તો વીણી દેશો નહીં હા એવું એમ ને કાઈ વાંધો નહીં હા એ તો વાંધો નહીં તો સોરી મિત્રો મારે એક આવી ગયો તો ફોન

એ દો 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 એમ કરીને પાણીપુરી ખવાઈ બીજી તો મિત્રો કમેન્ટ કરજો કે આપણે અત્યાર સુધીમાં કેટલી પાણીપુરી ખાધી છે બરાબર તો આપણે હવે મળીએ પાણીપુરી ભરી જાય પછી ખાવા ટાણે મિત્રો પાણીપુરી ખાવાની કરી દીધી ચાલુ આમ ભરી પાણી અને ખાવામાં તો હોશિયાર ત્રણ જણા છે આમ જો હે આખી આખી પાણીપુરી જાય ખાઈને હવે આમ કે પાણીપુરી ખાવા પેલા હેતક ની ખાઈ લીધી તો આ તો મને કેતા નહીં ખાવાનું પણ મને લાગે હાથી બેવડશે મારે તો હું હરવે હરવે જાઉં છું

તો તમે જુઓ આમ એક ખાઈ ત્યારે બે તો ખાઈ જાય આમ જુઓ તમે જોઈ શકો છો દાઢી બાલ બાલ પડી જાય પાણીપુરીમાં દાઢી કરી એટલે છોકરા જેવા લાગે રહો આ જુઓ આમ જુઓ તમે જોઈ શકો છો આમ જુઓ તમે મોઢામાં પાણીપુરી નાકરે બારી એ નાકરી નાકરી નાખરી ઘર કીજી પાછી ભરતું ઘડીક માં બે જણા ખાઈ ગયા મેં તો મિત્રો એક જ કાધી છે પાણી તો રાખવાનું લાગતી નહીં ઈચ્છા તપેલી ભરેલી પાણીની પણ પી જ આ તો પાણીપુરી દેખાડવામાં રહે છે ને આ બી ખાઈ છે એક તો ખાઈ ખાઈને ગેંડું બની ગયું તમે પણ કાધા રાખો ઓ હો પાણી ઓકરી નેકરી ઘર કીજે પાણીપુરી તો બારે કાઢવાની જ છે આમ તાસ ભરો હે ને એકા લેવા મંડા હૈ પાણીપુરી હું આ જુઓ તમે જોઈ શકો છો પાણી પણ ભરાયેલું હૈ પૂરીમાં ભરાય રહ્યું હૈ હા મોઢું તો જો થાય ઓહ તમારું મોઢું એવું થાય રહ્યું છે એટલે તમે બીજા સામે જોશો નહીં તો ઓકે બાય બાય મિત્રો હવે ખાવા દો અમને પાણીપુરી ના કે છે તમારી નજર લાગી જઈ આને પણ પાણી પૂરી હાથમાં પડી જાય છે ચલો બાય બાય બધાને જય માતાજી જય દ્વારકાધીશ વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો બાય બાય